Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ સિવિલ હોસ્પિટલમાં અજાણી વ્યક્તિ બાળકને મૂકી જતા બાળ કલ્યાણ સમિતિ હોસ્પિટલ પહોંચી. પાટણ શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં અનામી પારણું મૂકવામાં આવેલ છે, ત્યારે 5 દિવસ અગાઉ કોઈ વ્યક્તિ અનામી પારણામાં નાની વયના બાળકને મૂકી જતું રહ્યું હતું, જેની જાણ તંત્રને થતાં તંત્ર દ્વારા જિલ્લા બાળક સુરક્ષા એકમ અને બાળ કલ્યાણ સમિતિને જાણ કરવામાં આવી હતી, જેથી બંને સમિતિના અધિકારીઓ અને કર્મચારીઓ સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. આ અંગે સમિતિ દ્વારા જણાવ્યું હતું કે બાળકની હાલમાં સારવાર ચાલુ છે અને હજુ સુધી 14 દિવસ સુધી સારવાર ચાલુ રાખવામાં આવશે. કમલેશ પટેલ, પાટણ.
14મી તારીખ, 14મી ઓગસ્ટના સાંજના સુમારે જે અનામી પારણું સારા આશયથી અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે બાળ સુરક્ષા એકમ દ્વારા મૂકવામાં આવેલ છે, તેમાં એક નવજાત શિશુને ત્યાં રાખવામાં આવે અને અમને અત્રે જાણ થતાં તરત જ તાત્કાલિક સારવાર આપી અને એમને એસએનસીયુમાં દાખલ કરવામાં આવેલ છે. બાળક અત્યારે સારવાર હેઠળ છે અને એના જે રિપોર્ટ્સ વગેરે જે બધા અત્યારે કરાવેલ છે એમાં પણ ઘણો સુધારો છે. અત્યારે હાલ આપણી સાથે બાળરોગ નિષ્ણાત આપણા ડૉક્ટર રાજેશભાઈ ઠક્કર હાજર જ છે, તો એમની સાથે આપણે જાણકારી મેળવીશું.
5:40 કલાકે અજાણી વ્યક્તિ દ્વારા અત્રેની જનરલ હોસ્પિટલ પાટણ ખાતે મૂકેલ પારણામાં એક બાળકને ત્યજી દેવામાં આવેલ. એ બાળક હાલની હાલત સ્વસ્થ છે અને તે સારવાર હેઠળ છે અને હજુ પણ વધુ સારવારની જરૂર છે. જેવું બાળક સ્વસ્થ થશે તરત જ અમે બાળ સુરક્ષા સમિતિના સભ્યોને તેની જાણ કરીશું અને પછી બધી જે કાયદાકીય કાર્યવાહી પ્રમાણે બાળક એમને સુપ્રત કરી દઈશું. હાલ બાળકની હાલત સ્વસ્થ છે અને એને નળી દ્વારા અમે પાવડરનું દૂધ પણ આપી રહ્યા છીએ.
આપનો પરિચય? આપનો પરિચય?
ડૉક્ટર રાજેશ ઠક્કર, બાળરોગ નિષ્ણાત, સિવિલ હોસ્પિટલ પાટણ.